અંબાજી ખાતે લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ નેતાઓ માના દર્શન કરવા પહોંચી રહ્યા છે. જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભા અધ્યક્ષ શંકરસિંહ ચૌધરીએ અંબાજી મંદિરમાં દર્શન કર્યા. અંબાજીમાં દર્શન કર્યા બાદ મેડિકલ કેમ્પમાં હાજરી આપી, જ્યાં રાજ્યના ગૃહમંત્રી અંબાજી મંદિરમાં દર્શન કર્યા હતા અને શ્રી શક્તિ સેવા કેમ્પની પણ મુલાકાત લીધી હતી. તો હર્ષ સંઘવીએ કાર્યકરોને પણ આભાર માન્યો હતો. ત્યારે અંબાજી મંદિરમાં બપોરના સમયે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી માનતા પૂરી કરવા આવ્યા હતા અને મંદિરમાં શિખર ઉપર ધજા ચડાવી માનતા પૂરી કરી હતી. ત્યારબાદ શંકર ચૌધરીએ શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા યોજાયેલા મેડિકલ કેમ્પમાં હાજરી આપીને એમ્બ્યુલન્સનું લોકાર્પણ કર્યું હતું.
ચરણોમાં વંદન કરીને શ્રી શક્તિ સેવા કેન્દ્રના સેવાકીય કામોમાં જોડાવાનો મને અવસર પ્રાપ્ત થયો. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા અંબાજી વિસ્તાર અને આજુબાજુના આપણા આદિવાસી વિસ્તારોમાં રહેતા બહેનો માટે એક પછી એક મહત્ત્વના કામોની શરૂઆત કરવામાં આવી છે અને આ કામો થકી બહેનોને માત્ર આવક જ નહીં, પરંતુ એમના આખા પરિવારનું જીવન સ્તર બદલાય તે માટે લગાતાર ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. શ્રી શક્તિ સેવા કેન્દ્રનું જે મહિલા સશક્તિકરણ કેન્દ્ર છે તેની બી વિઝિટ કરી. તે વિઝિટમાં ખાસ કરીને મા અંબાના ચરણોમાં જે ફૂલો અર્પણ કરવામાં આવે છે, એ ફૂલોના માધ્યમથી જે અગરબત્તી બનાવવામાં આવે. આપણા આ વિસ્તારની અંદર કેસુડાનું પ્રમાણ ખૂબ મોટું છે. કેસુડાના પાવડરથી કોસ્મેટોલોજીની અંદર આ બહેનોને કઈ રીતે આવક થઈ શકે ભવિષ્યની, તેની બી ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. માટીના અલગ અલગ દીવડાઓ છે અને એ દીવડાઓ બનાવતી બહેનોનું આખું પરિવારનું ગુજરાન એ દીવડાઓ વેચીને થઈ શકે તેવી બી વ્યવસ્થાઓ શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા કરવામાં આવી છે.
અંબાજીની અંદર સેવાનું ખૂબ સારું કામ કરે છે. એની મહિલાઓને આર્થિક પગભર કરવાની સાથે સાથે એના આરોગ્યની જાળવણી અને આરોગ્યની તપાસણી અને સારવાર એ સહિતનું એક અદ્ભુત કામ કર્યું છે.
नारी तू शक्ति है, की खोज में निकल तू किस लिए हताश है, चल तेरे वजूद की समय को भी तलाश है, तू चल तेरे वजूद की समय को भी तलाश है।
બહારથી અમદાવાદથી ડૉક્ટરોની ટીમને લાવીને આ ટ્રાઇબલ બેલ્ટની અંદર એનું નિદાન અને સારવાર બંને કામ કરવાનું અદ્ભુત કામ કરે છે. મા જગદંબા શ્રી સેવા શક્તિ સેવા કેન્દ્ર સંસ્થાના સૌ મિત્રોને ખૂબ શક્તિ આપે એવી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
जो तुझसे
આપણા ઉષાબેન અને એમની સમગ્ર ટીમ ડિવોટેડ ભાવથી જે કામ કરે છે, અન્ય લોકો માટે પણ આ પ્રેરણારૂપ છે.